નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, દર વર્ષે 3 ઓગસ્ટના રોજ અંગદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતીય અંગદાન દિવસ છે અને કારણ કે આ દિવસ ઉજવવાનું પાછળનું કારણ એ છે કે આજકાલ, કારણ કે એક તો આપણી જે લાઈફસ્ટાઈલ બદલાઈ છે, આજકાલ લોકોને ઘણી બધી સમસ્યાઓ થાય છે. એમાં પણ ખાસ કરીને જો વાત કરવામાં આવે, આપણે ત્યાં કિડનીને લઈને કેટલી બધી સમસ્યાઓ થાય છે. આ ઉપરાંત ઘણા બધા અંગો છે જે જલ્દીથી બગડી જાય છે, ઘણીવાર અકસ્માતના કારણે, ઘણીવાર બીજી બધા ઘણા બધા કારણો જવાબદાર હોય છે એના કારણે. અને અત્યારે તબીબી વિજ્ઞાન, આપણું મેડિકલ સાયન્સ ઘણું બધું આગળ વધી ગયું છે, પરંતુ આજ દિન સુધી કોઈ કૃત્રિમ અંગ નથી બનાવી શક્યું. એટલે અંગ એ કેટલું અમૂલ્ય છે આપણા જીવન માટે આપણને સૌને ખ્યાલ છે અને એના કારણે જ અંગદાન પણ ખૂબ જ જરૂરી છે. આપણે ત્યાં એક આંકડો એવું કહે છે કે દર વર્ષે 5 લાખ લોકો એવા છે જે અંગદાનના અભાવે મૃત્યુ પામે છે. એટલે આંકડો જોઈને આપણે સમજી શકીએ કે અંગદાનનું મહત્ત્વ કેટલું છે અને તેની જાગૃતિ લાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે કે અંગદાનનું મહત્ત્વ કેટલું બધું છે. આપણે ત્યાં દાન કરવાનું મહત્ત્વ તો સૌ કોઈ જાણે છે, એમાં પણ દાનમાં પણ મહાદાન તરીકે ગણવામાં આવે છે અંગદાનને. ત્યારે તેના વિશે આજે જાગૃતિ પર વાત કરવી છે, એના મહત્ત્વ વિશે વાત કરવી છે અને ચર્ચા કરવા માટે આજે મારી સાથે ત્રણ મહાનુભાવો ઉપસ્થિત છે. મારી સાથે આજે ઉપસ્થિત છે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સેક્રેટરી ડોક્ટર વિશ્વાસ અમીન. આ ઉપરાંત મારી સાથે આજે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર દિલીપભાઈ દેશમુખ, જેઓ દાદા તરીકે પણ ઓળખાય છે, તેઓ ઉપસ્થિત છે. સાથે પરેશભાઈ ભાટિયા સુરતથી આજે આપણી સાથે ઉપસ્થિત છે, જેઓ શ્રી સુરતી મોઢવણિક યુવક મંડળના ફાઉન્ડર પ્રેસિડેન્ટ છે અને અંગદાન વિશે તેમણે ખૂબ સારું એવું તેઓ કાર્ય કરી રહ્યા છે, જાગૃતિ માટે ખૂબ સારા એવા અભિયાનો ચલાવી રહ્યા છે. પહેલાં તો આપ ત્રણેય અમારી સાથે જોડાયા, આપનું સ્વાગત છે આપનું Nirmana News પર. શરૂઆત ડૉક્ટર વિશ્વાસ આપનાથી કરું છું અને એક કોમન સવાલ જેનો જવાબ મારે ત્રણેય પાસેથી જાણવો છે, કારણ કે આપણે આવા ઘણા બધા દિવસોની ઉજવણી થાય છે. ભારતીય અંગદાન દિવસની તો ઉજવણી કરી રહ્યા છે, આ ઉપરાંત વિશ્વ અંગદાન દિવસની પણ ઉજવણી થાય છે અલગ દિવસે. અને આ દિવસો ઉજવવાનું પાછળ એ છે કે લોકો અંગદાનનું મહત્વ સમજતા થાય, જાગૃતિ ફેલાય એના માટે. અને આજે આ માધ્યમથી આપણે એ એક પ્રયાસ કરવો છે કે અંગદાન શા માટે જરૂરી છે, એના વિશે જાગૃતિ શા માટે જરૂરી છે એ સમજી શકીએ. તો પહેલાં તો આપના પાસેથી જાણવા ઈચ્છીશું કે મહત્વ શું છે અંગદાનનું આજના સમયમાં?
અત્યારે આજે પણ આપમાં વાંચશો તો કે Gujarat ની અંદર કિડની ફેલિયરના દર્દીઓનું પ્રમાણ વધેલું છે અને સામે કિડની ડોનરની સંખ્યા ઓછી છે, એટલે વેઇટિંગ લિસ્ટ લાંબુ છે.
હવે આ વેઇટિંગ લિસ્ટને ઓછું કરવું હોય તો ત્યારે જ શક્ય બને કે જ્યારે વધુ ને વધુ વ્યક્તિઓ અંગદાન પ્રવૃત્તિ સાથે જોડાય, અને અંગદાન જેટલું વધારે થશે તેટલું ભારતમાંથી અંધાપો ઓછો થશે, જે ક્રિટિકલ ઇલનેસ ધરાવતા કિડની ફેલિયરના દર્દીઓ છે તેમને એક નવજીવન મળશે. અને જ્યારે કોઈ બ્રેન ડેડ વ્યક્તિ અંગદાન કરે છે તો એનાથી 6 થી 7 તંદુરસ્ત દર્દીઓને આપણે નવજીવન આપી શકીએ છીએ. તો ચોક્કસથી વધુ ને વધુ લોકો જોડાય, અંગદાન વિશેની જે ગેરમાન્યતાઓ છે એ સમાજમાંથી ઓછી થાય, જે લોકોએ તેમના સ્વજનોનું અંગદાન કરેલું છે તેવી વ્યક્તિઓનું સન્માન કરવામાં આવે કે જેથી કરીને વધુ ને વધુ લોકો અંગદાન પ્રવૃત્તિ સાથે જોડાય. તે અનુલક્ષીને આજનો દિવસ એ અંગદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને તે ખૂબ જ જરૂરી છે.
આપની પાસેથી અંગદાનનું મહત્વ જાણવા ઈચ્છીશું અને સાથે સાથે, કારણ કે આપ ઘણા બધા અભિયાનો ચલાવ્યા છે, સતત આપ અંગદાનની જાગૃતિ માટે કાર્ય કરતા આવ્યા છો, આજે આખી એક સફર રહી, કેટલો પ્રતિસાદ લોકો પાસેથી કેવો મળ્યો?
લોકો પાસેથી ભરપૂર પ્રતિસાદ મળે છે. અત્યારે એક અંદાજ મુજબ 5 લાખથી વધારે લોકોને આપણા દેશમાં અંગોની જાગૃતિની જરૂર છે, અંગોની જરૂર છે. જે વ્યક્તિઓ અંગોની પ્રતીક્ષામાં હોય છે એ એક રીતે મૃત્યુની પ્રતીક્ષામાં હોય છે અને અંગદાન જાગૃતિના અભાવમાં, માન્યતાના કારણે આપણા દેશમાં અંગદાન ઓછું થઈ રહ્યું છે. પશ્ચિમી દેશો કરતા આપણા દેશમાં રેટ ઘણો જ ઓછો છે. પર મિલિયન રેશો આપણા દેશમાં અત્યારે 1 છે. અનેક જે કિડની, લીવર, હાર્ટ, લંગ્સના જે દર્દીઓ છે, અત્યારે Gujarat માં 10 કરતા વધારે દર્દીઓને હાર્ટની જરૂર છે, 10 કરતા વધારે દર્દીઓ અત્યારે લંગ્સની પણ આવશ્યકતામાં છે, 1200થી વધારે દર્દીઓ અત્યારે કિડનીની આવશ્યકતા છે Gujarat માં, 400થી વધારે દર્દીઓને લીવરની આવશ્યકતા છે. આવા વિવિધ અંગોની જે જરૂરિયાત છે એ બ્રેન ડેડ વ્યક્તિના જો કન્સેન્ટ મળે તો આપણને અંગો ઘણા મળી જાય. અનુભવ છેલ્લા 4 વર્ષથી હું આ કામ કરું છું, ખૂબ સારો અનુભવ છે. 4 વર્ષમાં એકલા અમદાવાદ સિવિલ હોસ્પિટલમાંથી 159 લોકોના માધ્યમથી 514 અંગો મળ્યા છે. તો આટલા એક વ્યક્તિને અંગદાન મળે ત્યારે એક આખો પરિવાર સુખી થાય છે, અથવા એક વ્યક્તિને જ્યારે જરૂરિયાત હોય ત્યારે આખો પરિવાર દુઃખી હોય છે. અત્યારે આવા 500થી વધારે પરિવારોમાં એક સુખ પ્રાપ્તિ આપણે કરાવી શકાય છે અંગદાનના માધ્યમથી.
આનંદ આપણે ફેલાવી શક્યા છે, એનો મને ખૂબ આનંદ છે. હું પોતે લીવર રિસિપિયન્ટ છું, એટલે એક પેશન્ટને જ્યારે કોઈ અંગની જરૂર હોય ત્યારે હું જે કહું છું કે મોતનો ઇંતજાર કરતા હોય છે, તો મોતનો ઇંતજારમાંથી હું પસાર થઈને 4 વર્ષ થઈ ગયા, આખું નોર્મલ જીવન જીવી શકાય છે અને ખૂબ મોટો બદલાવ એક વ્યક્તિને અંગદાન મળે ત્યારે આવે છે.
પરેશભાઈ, આપ પણ છેલ્લા ઘણા સમયથી અંગદાનને લઈને જાગૃતિ આપ ફેલાવી રહ્યા છો, લોકોને સમજાવી રહ્યા છો અંગદાન કરવા માટે. કેવો પ્રતિસાદ લોકો પાસેથી મળે છે અને અંગદાનને લઈને કેવા પ્રકારની ગેરમાન્યતાઓ લોકોમાં છે હજુ પણ આજના સમયમાં પણ?
અંગદાનની વાત કરીએ તો અમે મુખ્ય તો ચક્ષુદાન પર કામ કરીએ છીએ અને અંગદાનમાં અમારા જ મિત્ર નિલેશભાઈ માંડલાવાલા ઓર્ગન ડોનેશન પર કામ બહુ સારી રીતે કરી જ રહ્યા છે. વર્લ્ડ લેવલે એવો તો ફેમસ છે. ચક્ષુદાનની વાત કરીએ ને તો અત્યાર સુધીમાં અમે 2004થી આ સેવા ચાલુ કરી, અત્યારે 2024 ચાલે છે, 2500થી વધારે આંખ લીધી છે. અને અનુભવની વાત કરીએ તો સમજો કે એક બે જ અનુભવ એવા રહ્યા હશે કે અમને બોલાવે અને પછી કોઈ સામાજિક કારણ આપીને ચક્ષુદાન નથી ના પાડે છે, એવા ખાલી એકાદ બે અનુભવ. બાકી લગભગ બધા બહુ જ પોઝિટિવ અમારી સાથે રાખે છે અને ચક્ષુદાન બહુ સારી રીતે કામ થઈ રહેલું છે અમારું આ બાબત પર. અને અમારી સાથે છે ને લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના ડોક્ટર પ્રફુલ સિરોહી સાહેબ સંકળાયેલા છે, અમે બધા સાથે જ જઈએ છીએ એમની સાથે અને આઈબોલ કલેક્શનનું કામ સારી રીતે કરીએ છીએ.
ડોક્ટર વિશ્વાસ, આનો મતલબ એવો છે કે આજના સમયમાં લોકો ઘણા જાગૃત થઈ રહ્યા છે અંગદાનને લઈને, સામેથી ઘણા લોકો તો સામે આવી રહ્યા છે, પરંતુ તેમ છતાં હજુ પણ ઘણા બધા એવા લોકો છે જે અંગદાનને લઈને ઘણી બધી ગેરમાન્યતાઓ સાથે સંકળાયેલા છે, એટલે ડરતા હોય છે, ઘણીવાર અંધવિશ્વાસ પણ અંગદાનમાં સામે આવી જતું હોય છે.
હા, ઘણી વખત અમુક ધાર્મિક માન્યતાઓ, ખાસ કરીને એવું માનવામાં આવે છે કે જો આપણે આપણા અંગનું દાન કરીએ તો આવતો જન્મ જે આપણો થાય એમાં એ અંગ આપણા શરીરમાં ન હોય અથવા તો મિસિંગ હોય, પરંતુ આપણો જે દેહ છે એ પંચતત્વોનો બનેલો છે અને એ પંચતત્વમાં વિલીન થઈ જાય છે, પણ આત્મા અમર રહે છે. એટલે તમારું લીવર તમારી જોડે બીજા જન્મ સુધી આવતું નથી કે તમારી આંખો તમારી સાથે આવતી નથી, પરંતુ જો આપ એનું દાન કરશો તો ચોક્કસથી અહીંયા હાજર વ્યક્તિઓના પરિવારમાં, જેવી રીતે દિલીપ દાદાએ વાત કરી એ પ્રમાણે કે હાજર વ્યક્તિના પરિવારને મળે છે, એ પરિવારનો વ્યક્તિ કોઈની માતા હશે, કોઈના પિતા હશે, કોઈનો નાનો બાળક હશે, અને એના જે આશીર્વાદ મળે છે. આપણે ગીતામાં પણ કીધું છે કે આપણે સાથે શું લઈ જઈએ, આપણા કર્મો સાથે લઈ જઈએ છીએ. તો જે આ સારા કર્મો આપણે જો બાંધીને સાથે લઈ જઈશું તો ચોક્કસથી આપણો આવતો જન્મ સુધરવાનો જ છે. અને ઘણી વખત એવું લાગે છે કે જો આપણા ધર્મ ગુરુઓ અંગદાન અને એ બાબતને ધાર્મિક માન્યતાઓ જે લોકોમાં રહેલી છે તે દૂર કરવાનું કામ કરે તો ચોક્કસથી આમાં આપણને ખૂબ જ મોટી સફળતા મળે એવું છે. અને રેડક્રોસ દ્વારા અત્યારે એક જીવન ઉત્સવ એટલે કે જીવતા જીવત રક્તદાન અને અંત સમયે અવયવદાન એ કેપ્શન હેઠળ ઓર્ગન ડોનેશન પ્રવૃત્તિને ખૂબ જ મોટો વેગ આપવામાં આવેલો છે. અને બ્રહ્માકુમારી શિવાની દીદી કે જેઓ પણ અંગદાન વિશે ઘણા વખતથી કાર્ય કરી રહ્યા છે, તે રેડક્રોસના આ ઓર્ગન ડોનેશન એક્ટિવિટીના અત્યારે બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે અને તેઓ પણ તેમના જુદા જુદા વક્તવ્યોમાં, તેમની સભાઓમાં વધુ ને વધુ લોકોને અંગદાન માટે પ્રેરિત કરે છે. એમ અન્ય ધર્મગુરુઓ પણ તેમના માધ્યમથી, તેમની સભાઓના માધ્યમથી તેમના અનુયાયીઓને જો અંગદાન વિશેની વધુ સચોટ અને સારી માહિતી આપશે તો વધુ ને વધુ લોકો આ પ્રવૃત્તિ સાથે ચોક્કસથી જોડાશે.
દિલીપ દાદા, અત્યારે જે સરકાર તરફથી પણ અંગદાનને મહત્વ આપવા માટે જે પ્રોત્સાહન આપવામાં આવે છે, અલગ અલગ પ્રકારની જાગૃતિના કાર્યક્રમ કરવામાં આવે છે, શું આ કાર્યક્રમો પૂરતું જાગૃતિ મતલબ આપને પૂરતી લાગે છે કે આ ઉપરાંત પણ કંઈક વિશેષ કાર્યક્રમો થવા જોઈએ, કોઈ વિશેષ જાગૃતિ માટેની કોઈ એક એવી પહેલ થવી જોઈએ?
જાગૃતિ માટે ચોક્કસ વિશેષ પહેલ થવી જોઈએ, પણ સરકારના માધ્યમથી જે પહેલ કરવામાં આવે છે એ પણ એટલી જ આવકારદાયક છે. આ વર્ષે સરકાર 15 ઓગસ્ટના દિવસે અને 26 જાન્યુઆરી જેવા રાષ્ટ્રીય પર્વમાં અંગદાતાઓનું સન્માન કરવાના છે. મને કાર્યક્રમની જાણ કરતા આપને આનંદ થશે કે 2 વર્ષ પહેલા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે 75 અંગદાતાઓને પોતાના ઘરે બોલાવીને એમને જમાડીને સન્માન કર્યું હતું. અંગદાનની પહેલમાં આપણી જેટલી શૈક્ષણિક સંસ્થાઓ છે, જેટલી ધાર્મિક સંસ્થાઓ છે, એ વિવિધ સંસ્થાઓમાં પણ જો અંગદાન વિશે જાગૃતિ કરવામાં આવે, શાલેય ઉપક્રમમાં પણ જો એકાદ જાગૃતિ માટેનો પાઠ ઉમેરવામાં આવે તો ચોક્કસ એનો ઉમેરો થઈ શકશે. જે ડોક્ટરે ધાર્મિક માન્યતા વિશે વાત કરી, તો છેલ્લા 4 વર્ષની મારી જર્નીમાં પૂજ્ય મોરારી બાપુને પણ હું મળેલું છું, એમને અંગદાનને સમર્થન આપ્યું છે. આપણા પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદજીને પણ મળેલું છું. ભાઈ શ્રી ભાગવત કથાકાર છે રમેશભાઈ ઓઝા, આવા અનેક સાધુ સંતો, લોક કલાકારો, સ્પોર્ટ્સમેન, આ વિવિધ સ્તરે અમારા બધા પ્રયત્નો ચાલુ છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે ગયા વર્ષે વડોદરા અને સુરત રેલવે સ્ટેશન ઉપર અમે કુલીઓ માટે પણ કાર્યક્રમ કર્યો હતો. તો છેક કુલીથી માંડીને કલેક્ટર સુધી આ પ્રયાસ અવિરતપણે અમારા ચાલુ છે અને ખૂબ જનસમર્થન આ કાર્યક્રમ માટે મળેલું છે. લગભગ અમારા સફળતાનો રેશો 80% ઉપર છે. 20% લોકો લગભગ ના પાડે છે, બાકી 80% લોકો અંગદાન માટે હા પાડે છે.
Gujarat નો કોઈ સમાજ એવો બાકી નથી કે જેનું અંગદાન થયું નથી. પણ ચોક્કસ આ જાગૃતિ પૂરતી નથી. Gujarat માં અત્યારે 6 કરોડ જનતા છે, એમાંથી કમસે કમ 10% લોકો સુધી અંગદાનનું અભિયાન જવું જોઈએ. 60 લાખથી વધારે લોકો જો પ્લેજ કરશે અંગદાનની, તો ચોક્કસ Gujarat માં કોઈ જીવિત વ્યક્તિને અંગદાન ન કરવું પડે એવો દિવસ આવી જશે.
બિલકુલ.
તો ચોક્કસ આના પ્રયાસો અટકવા ન જોઈએ. લગાતાર આના સંબંધમાં બધા જ લોકોએ પ્રયાસ કરવા જોઈએ. આજે આપ પણ આ મીડિયાના માધ્યમથી પ્રયાસ કરી રહ્યા છો, એ પણ ખૂબ સરાહનીય અને વંદનીય વાત.
આ ઉપરાંત પરેશભાઈ, જે વાત થઈ, દિલીપ દાદાએ પણ સમર્થન કર્યું કે જાગૃતિના કાર્યક્રમો તો થઈ રહ્યા છે, પરંતુ હજુ આને આપણે વેગ આપવાની જરૂર છે. તો કઈ રીતે લોકોને વધારે જાગૃત કરી શકીએ, કેવા કેવા કાર્યક્રમો થવાની જરૂર છે, સીધા લોકોના દિલ સુધી પહોંચી શકીએ, સીધા લોકોને કન્વિન્સ કરી શકીએ અંગદાન માટે, એના માટે શું થવું જોઈએ?
જો ભારત સરકાર કે Gujarat સરકાર તો એની રીતે કામ કરશે જ, કરે કે નહીં કરે, પણ એક જ્યારે ઓર્ગેનાઇઝેશન તમે લઈને બેસો છો ત્યારે તેનું મધ્યસ્થથી એવું હોય છે કે કોઈ પણ દાન હોય, ચક્ષુદાન, દેહદાન કે અંગદાન, તો તેની મધ્યસ્થી કરીને સેવા આપવાની હોય છે. અમે જનજાગૃતિ માટે લગભગ નાની પુસ્તિકા છપાવી છે 2 લાખથી વધારે અત્યારે, અને લોકોમાં વિના મૂલ્યે મફત એનો પ્રચાર અને પ્રસાર કરીએ છીએ કે જેમાં લખેલું હોય છે કે ચક્ષુદાન કોણ કરી શકે, કોણ નહીં કરી શકે, દેહદાન કોણ કરી શકે, કઈ રીતે થાય, એની બધી વિગત અને અમારા ફોન નંબર આપેલા હોય છે. એટલે ખાલી વાંચવાથી બી એક તો જાગૃતિ આવે છે પહેલું. બીજું કે અમે દર વર્ષે છે ને રાંદેર અડાજણ વિસ્તારથી માંડીને વરાછા સુધીની એક રેલી કાઢીએ છીએ. આ જનજાગૃતિ માટેનો જ અમારો એક સંસ્થાકીય પ્રયાસ હોય છે. લોક સમર્પણ ચક્ષુ બેંકને ડોક્ટર પ્રફુલ્લ શિરોયા અને એમની ટીમ અને અમારી ટીમ આખા સુરત શહેરમાં બને એટલી રેલી જોડાય છે અને બધા લોકોને જાગૃતિ લાવવા માટેનો એક અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
અને કદાચ નાનપણથી સ્કૂલથી જ જો આ એક જાગૃતિનું કાર્યક્રમ શરૂ થાય તો નાનપણથી જે બાળકના મગજમાં જ બેસી જાય અંગદાનનું, તો એ પણ ખૂબ મહત્વપૂર્ણ છે. અને સાથે સાથે હવે જ્યારે પ્રક્રિયાની વાત કરી જ રહ્યા છે તો ડૉક્ટર વિશ્વાસ, ઘણીવાર એવું થાય છે કે લોકોને અંગદાન કરવું હોય છે પરંતુ જાગૃતિના અભાવે, પ્રક્રિયા કેવા પ્રકારની હોય છે એના અભાવે કંઈ કરી નથી શકતા. આપણે ત્યાં એક સામાન્ય અને સરળ પ્રક્રિયા કેવા પ્રકારની છે, કોઈને અંગદાન કરવું છે અથવા તો શરીરમાં કોઈ પણ એવા અંગનું દાન કરવું છે તો શું કરવું જોઈએ?
અમદાવાદની અંદર અમદાવાદ મેડિકલ એસોસિએશન અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીએ સાથે મળીને એક ઝુંબેશ ઉપાડેલી છે અને આવનારા સમયની અંદર દરેક હોસ્પિટલની અંદર ત્યાંના પરિવારજનોનો જે વેટિંગ રૂમ હોય ત્યાં આગળ અંગદાન કોણ કરી શકે અને અંગદાન કોને ઉપયોગી થઈ પડે છે તેની માહિતી દર્શાવતું એક પોસ્ટર લગાવવામાં આવશે. આ ઉપરાંત ઓર્ગન ડોનેશન વિશેના જે કોમન FAQs છે, એટલે ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન્સ છે, એ અમારી વેબસાઇટ ઉપર અમે નિષ્ણાત ડોક્ટર્સ દ્વારા એના જવાબો આપીને એ પબ્લિકલી અવેલેબલ કરાવવા જઈ રહ્યા છીએ, કે જેથી કરીને કોઈને પણ કપરા સમયમાં જ્યારે કોઈ માહિતી જોઈતી હોય તો એને માહિતી માટે આમ તેમ ફરવું ન પડે, માહિતી માટે વલખા ન મારવા પડે. તે માટે અમદાવાદ મેડિકલ એસોસિએશન અને રેડક્રોસ સોસાયટી સાથે રહીને આ પ્રયાસ કરે છે. આ ઉપરાંત અમારા ત્યાં જેટલા લોકો અંગદાન માટેનો સંકલ્પ કરે છે તેને અમે આવી રીતની એક આખી ફ્રેમ આપીએ છીએ. હવે આ જે ફ્રેમ છે એ જે તે વ્યક્તિ તેની ઓફિસ અથવા તો ઘર કે ત્યાં આગળ એના રિસેપ્શન એરિયામાં લગાવી શકે છે. અને લગાવવાને કારણે ફાયદો એ થાય છે કે જ્યારે તેને મળવા માટે કોઈ આવે છે ત્યારે એ વ્યક્તિ જોવે છે કે ભાઈ, તમે આ શેની ફ્રેમ લગાવી છે, અંગદાનની ફ્રેમ છે, તો એ વ્યક્તિ એના વિશેની માહિતી ધરાવે છે અને એ એના કોન્ટેક્ટ સ્ફિયરમાં વધુ ને વધુ લોકોને આની અવેરનેસ ફેલાવે છે. બીજું કે જ્યારે વ્યક્તિનું અંગદાન કરવાનો સમય હોય છે ત્યારે આજે કોઈ 25 વર્ષે, કોઈ 50 વર્ષે અંગદાન માટેની પ્લેજ કરે છે, પરંતુ જ્યારે કોઈ એક્સિડન્ટ થાય કે એનું બ્રેન ડેડ થાય ત્યારે પરિવારજનોને તેના આ સંકલ્પની કદાચ માહિતી ન હોય તો એનું એક્ઝિક્યુશન થઈ શકતું નથી. તો આવી જો ફ્રેમ લાગેલી હોય તો એના ત્યાં આગળ ઘરે કે ઓફિસમાં 25-50 માણસોએ આ જોયેલી હોય, તેના નજીકના સ્વજનોને ખ્યાલ હોય કે ભાઈ, મારા મમ્મીનું, મારા પપ્પાનું કે મારા ભાઈએ કે મારા બહેને અંગદાનનું સંકલ્પ લીધેલો હતો, તો તે વખતે પરિવાર તરફથી જે અસમંજસ હોય છે કે ભાઈ હવે આનું શું કરવું, કરવું કે ન કરવું, તો એવે વ્યક્તિ જો વ્યક્તિએ પોતે સંકલ્પ દાખવેલો હોય છે તો પરિવારજનોનો એક કામ ખૂબ જ સરળ થઈ જાય છે અને વધુ ને વધુ લોકો આ અંગદાનનો વિશે માહિતી મેળવી શકે. તે અનુલક્ષીને અમે આવી એક ફ્રેમ દરેક અંગદાન સંકલ્પ કરનાર વ્યક્તિને રેડક્રોસ સંસ્થા તરફથી આપીએ છીએ કે જે એને એના ઓફિસ કે ઘરમાં બધાને દેખાય તેવી રીતે લગાવી શકે અને વધુ ને વધુ લોકો આનાથી માહિતગાર થાય.
એક ખૂબ જ મહત્વપૂર્ણ ટોપિક પોઈન્ટ પર ડૉક્ટર વિશ્વાસે ધ્યાન કે દોર્યું છે કે આપણે ત્યાં એક તો જેને અંગદાન કરવું છે એમને માતા પિતાની અથવા ઘરમાંથી કોઈ એક વડીલની મંજૂરી પણ જરૂરી છે. અને તમે શરૂઆતમાં જે વાત કરી કે પશ્ચિમી દેશોમાં કારણ કે અંગદાન વધુ થાય છે, આપણે ત્યાં થોડીક હજુ ઉદાસીનતા છે, તો ક્યાંક આ નિયમોમાં જે થોડો બદલાવ લાવવાની જરૂર છે એના કારણે પણ શું કોઈ ફેરફાર થઈ શકે ખરા?
નિયમોમાં ચોક્કસ બદલાવ આવે, પણ જ્યાં સુધી જાગૃતિ ના આવે ત્યાં સુધી નિયમમાં બદલાવ નહીં આવે. અત્યારે આપણા દેશમાં જાગૃતિનું પ્રમાણ પણ ઘણું ઓછું છે. વર્તમાનમાં આપણા દેશમાં જે કાયદો છે એ કાયદા મુજબ એક વ્યક્તિ જ્યારે બ્રેન્ડેડ થાય ત્યારે એના સંબંધીની સંમતિ જરૂરી છે. આપણે અંગદાનની પ્લેજ કરી હોય કે ના કરી હોય, આપણે કન્સેન્ટ આપી હોય કે ના આપી હોય, જો આપણા ભાઈની, બહેનની, મમ્મીની, પપ્પાની, પતિની, પત્નીની કન્સેન્ટ બ્રેન્ડેડ કન્ડિશનમાં મળે તો જ અંગદાન થઈ શકે, એવું અત્યારે આપણા દેશમાં કાયદો છે. એટલે અત્યારે અમે એવું પણ કહીએ છીએ કે કોઈ એક વ્યક્તિ જ્યારે પ્લેજ કરે ત્યારે એમને કહીએ છીએ કે તમે પ્લેજ કર્યું છે, સારી બાબત છે, પણ તમારા પરિવારમાં જઈને કહેજો, તમારા ભાઈ બહેન, મમ્મી પપ્પા, સાસુ સસરા બધાને કહેવું જોઈએ. કારણ આપણે ત્યાં ફેમિલી એટલે માત્ર માતા પિતા કે પતિ પત્ની નથી કે ભાઈ બહેન નથી, એક્સટેન્ડેડ ફેમિલી હોય છે. પરિણીત વ્યક્તિનું જ્યારે અંગદાન કરવાનું હોય ત્યારે ચોક્કસ સાસુ સસરાને પણ કે શાળાને પણ કે બનાવીને પૂછવો પડે છે. તો એવા કન્ડિશનમાં આપણું જે સમગ્ર પરિવાર છે એને આપણે જાણકારી આપવી જોઈએ કે મેં અંગદાનનો સંકલ્પ કર્યો છે, તમે પણ કરો, અને કઈ દુર્ભાગ્ય થાય મને તો મારે અંગદાન કરવું છે. આપણે અમદાવાદમાં એવો કિસ્સો હતો, એક ભાઈ વેન્ટિલેટર ઉપર હતા, થોડો સમય જ્યારે જાગૃત થયા ત્યારે એમણે ચિઠ્ઠી લખી હતી પોતાના દીકરાના અને હોસ્પિટલના નામે, અને ચિઠ્ઠીના કારણે એમનું અંગદાન થયું. તો આપણે અંગદાન જાગૃતિ એટલી લાવવી જોઈએ કે જેના કારણે પરિવારના દરેક, કારણ બીજે ક્યાંય પણ સંકલ્પ કરો કે નહીં કરો, પોતાના પરિવારમાં કહેવું એ બહુ જ આવશ્યક બાબત છે. અને પરિવારમાં કહેશો તો અંગદાનની પ્રક્રિયા સરળ બનશે.
પરંતુ અહીંયા કન્ફ્લિક્ટ કેવું થાય છે દિલીપ દાદા કે ઘણા લોકોને અંગદાન કરવું હોય છે, પરંતુ ઘરમાંથી કોઈ માનતું નથી, ઘરના પરિવારોનો એટલો સહકાર નથી મળતો, એટલે એના કારણે પણ નથી કરી શકતા. પરિવારને કઈ રીતે મનાવવું?
પરિવારને મનાવવા માટે જ્યારે એક વ્યક્તિનું મૃત્યુ અટળ છે એવા સમયે એમને અન્યને ઉપયોગી થવા માટે, આ આપણો દેશ છે અને આપણા દેશના જ લાખો લોકો અત્યારે અંગોની પ્રતીક્ષામાં છે. અત્યારે તમને જાણીને દુઃખદ આશ્ચર્ય થશે કે આપણા અત્યારે Gujarat માં 200થી વધારે બાળકો એવા છે કે જેમણે કિડની અથવા લીવરની આવશ્યકતા છે, કેટલાક બાળકોને હાર્ટની પણ આવશ્યકતા છે. તો આવા જે બાળકો છે કે જ્યારે તમે પોતાના સ્વજનને બચાવી શકવાના નથી એવા સમયે તમે જો અંગદાન કરશો તેવા આવા અનેક લોકોને તમે એક કરતા વધુ લોકોને તમે ઉપયોગી થશો. અને બીજી બાબત છે કે તમે તમારા સંબંધીને જીવિત જોવા માંગો છો તો એના અંગો કોઈના શરીરમાં જઈને જીવિત રહેશે. આ સૌથી મહત્વની બાબત છે અને એ બાબતથી લોકોને બહુ સમજાય છે કે મારા સ્વજનને હું બચાવી શકતો નથી, પણ એ લીવર કોઈના શરીરમાં જશે, કોઈના શરીરમાં હાર્ટ જશે કે કોઈના શરીરમાં કિડની જશે, કોઈના શરીરમાં ફેફસા જશે, તો એકમાંથી અનેક બનવાની આ પ્રક્રિયા છે. અને પરોપકારાર્થ ઇદમ શરીરમ, આપણું આ શરીર ભગવાને પરોપકાર કરવા માટે આપેલું છે, એ ભાવથી લોકો ચોક્કસ સમર્પિત થઈને અંગદાન કરે છે.
બિલકુલ. અને પરેશભાઈ, આપ તો યુવક જી વિશ્વાસભાઈ.
પ્રીતિબેન, હું દિલીપ દાદાની જે વાત છે એમાં એક વાત ઉમેરવા માંગુ છું કે દિલીપ દાદાએ કીધું કે એ પોતે લીવર એમણે એક્સેપ્ટ કરેલું છે, તો એમણે વિચાર્યું કે જો મને લીવર મળ્યું ને આટલું સારી રીતે જીવન જીવી શકાયું, તો એવી જ રીતના જે જે લોકો અંગદાન મેળવી ચૂક્યા છે એવા લોકો દ્વારા જેવો આ કપરો સમય કોઈકનો છે ને ફેમિલી ડિસાઈડ નથી કરી શકતું, એવે વ્યક્તિ જે લાભાર્થી દર્દીઓ છે તેઓ જો પરિવારના લોકોને મળશે અથવા તે એનાથી દૂર રહેતા હોય તો ઝૂમ મિટિંગથી કે એવી રીતના એમની જોડે મિટિંગ કરાવવામાં આવે અને એમને શ્યોરિટી આપવામાં આવે કે ભાઈ આમાં તમારા અંગોનો કોઈ વેપાર નથી થતો, પણ જે વેટિંગ લિસ્ટ છે એમાં વારાફરતી વારા જેનું નામ છે એમને જ આપવામાં આવે છે અને આ જે બાળક છે એ મારા બાળકનું જીવન બચ્યું હતું, એમ તમારું દર્દી જો અંગદાન કરશે તો ચોક્કસથી બીજા દર્દીને આપણે નવજીવન આપી શકીશું. એમ થોડું પર્સનલાઇઝ ટચથી જો કોઈ સમજાવે તો ચોક્કસથી અંત સમયે પરિવારજનો પણ આમાં સંમતિ આપશે. પરંતુ જે કાઉન્સેલિંગ છે એ ખૂબ જ અગત્યનું છે, કારણ કે જે તે પરિવારજન માટે પણ તેના સ્વજનને બ્રેન ડેડ જાહેર થયા પછી એના અંગો આપવા એ એમના માટે બી એક અસમંજસ હોય છે કે ભાઈ શું કરવું, શું ન કરવું, સમાજ શું કહેશે. આ બધામાંથી બહાર જો આવવું હોય તો જે લાભાર્થી છે એ લોકો દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવે તો ચોક્કસથી પ્રક્રિયાને થોડી વધારે સરળ બનાવી શકાશે અને દર્દીઓના સગાનો વિશ્વાસ સંપાદિત કરવામાં એ ઉપયોગી થઈ પડે એમ મને લાગે છે.
એ સાચી વાત છે.
છેલ્લો સવાલ પરેશભાઈ આપનાથી લઈ લો હવે, કારણ કે સમયનો પણ અભાવ છે. યુવક મંડળ પણ આપ ચલાવો છો, યુવાઓ સાથે આપની કનેક્શન હશે, યુવાઓનો કેવો પ્રતિસાદ છે અંગદાનની જ્યારે વાત કરવામાં આવે ત્યારે, અને સાથે મેસેજ શું આપશો આજના દિવસે યુવાઓને?
આ અંગદાન કોઈ પણ દાન હોય ને તે લાગણી સાથે જોડાયેલું છે. સાહેબ, ડોક્ટર સાહેબે પણ વાત કરી, દાદાએ પણ વાત કરી, આપણે સમજાવવાની વાત પણ લાગણી સાથે જોડાયેલું છે. આપણે જો એને મોટિવેટ કરીએ કે એને એમ કહીએ એના પરિવારને કે જો આ તમારા જે વડીલ એક્સપાયર થઈ ગયા તેની આ ઈચ્છા હતી, તો એ એમની આખરી ઈચ્છા હતી, તો એ આખરી ઈચ્છા તો પૂરી કરો. એ રીતે જો એને સમજાવવામાં આવે તો ઘણું પોઝિટિવ પરિણામ મળી શકે એવું હું માનું છું.
બિલકુલ. આ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ઓકે.
આપનો પણ આભાર, ધન્યવાદ.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. અને આ કાર્યક્રમમાં જે રીતે ત્રણેય મહેમાનોએ વાત કરી, અંગદાનનું મહત્વ સમજાવ્યું, આપણે પણ જાગૃત થઈએ, આપણી આસપાસના લોકોને જાગૃત કરીએ અને અંગદાન એ મહાદાન છે એ ફક્ત કહેવા ખાતર કે આજના દિવસની ઉજવણી ખાતર આપણે સ્ટેટસ લગાવવા ખાતર ન કરીએ, જાતે જ હવે અંગદાનનું મહત્વ સમજીએ, જાતે અંગદાન કરતા થઈએ, લોકોને સમજાવીએ. બસ એ જ આશા સાથે અને એ જ મેસેજ સાથે હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.